અંબાજી મહામેળાને લઈને અંબાજી માર્ગો પર પદયાત્રિકોના શ્રદ્ધા અને ભક્તિનો મહાસાગર ઉમટ્યો. રાજકોટમાંથી દરરોજ નવા ડ્રેસ સાથે અંબાજી પદયાત્રાએ આ સંઘ એક અલગ પ્રકારની ભૂમિકા ભજવે છે. શ્રદ્ધા, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ રૂપે ભાદરવી પૂનમ લઈને અંબાજી માતાજી આશીર્વાદ અને દર્શન કરવા માનવ મહેરામણ ઉમટ્યો. મહેસાણા અને અંબાજીના માર્ગો પર રાજકોટથી અંબાજી સંઘે આકર્ષણનું કેન્દ્ર બન્યું. અંબાજી માતાજી આ પ્રસંગે લઈને રાજકોટથી નીકળેલા સંઘને પદયાત્રા મહોત્સવ નામ આપવામાં આવ્યું. રાજકોટનો સંઘના શ્રદ્ધાળુએ રોજ અલગ અલગ કપડાં પહેરીને શણગાર સજતા એક વિશેષ દેખાવ જોવા મળ્યો. ગરબા માથે લઈને અંબાજી માતાજીને આમંત્રણ આપવા માટેનું મહત્વ રાજકોટ સંઘ શ્રદ્ધાળુ આરવી વઢિયાએ મીડિયા સમક્ષ વિગતો આપી. Online T V news reporter Farooq Memon, Kheralu.
જય અંબે. મારું નામ આર્મી પઢિયાર છે. અમે લોકો રાજકોટથી આઈશ્રી અંબા ખોડિયાર મંદિરેથી તારીખ પચીસના અમે નીકળ્યા હતા અને હવે અમે પાંચ તારીખે અંબાજી પહોંચશું. અને અમારો સંઘ બધાથી વિશેષ એટલા માટે કહે છે કે કારણ કે અમે લોકો જ્યારથી રાજકોટથી નીકળ્યા છીએ ત્યારથી દરરોજ હરરોજ અમે લોકો આવી રીતના અલગ અલગ શણગાર સજીને નીકળી છીએ. એ અમારો ધ્યેય પાછળનો એ જ છે કે શું કામે, તો એટલા માટે કે આપણે જ્યારે આપણી ઘરે પ્રસંગ હોય છે તો આપણે લોકો કેમ સજી ધજીને તૈયાર થાય છે, પાર્લરમાં જાય છે, તે ગમે તે બી કરે છે, અને માતાજીના પ્રસંગમાં તમે વેસ્ટર્ન કપડાં પહેરીને આવો છો, ડ્રેસ પહેરીને આવો છો, તો એ સારું ન લાગે. તો આ બી માતાજીનો પ્રસંગ છે. અમે લોકો નામ આપ્યું છે રાજકોટથી અંબાજી પદયાત્રા મહોત્સવ, મહા ઉત્સવ છે. આપણા ઘરે જે પ્રસંગ છે એનાથી પણ મોટો એવો પ્રસંગ છે માતાજીનો પ્રસંગ. એટલે અમે એના માટેથી આ લોકો બધા સજી ધજીને અમે લોકો માતાજીના દ્વારે જાય છે.
અ, બેન, જે ગરબા લઈને જવામાં આવે છે એનું શું મહત્વ છે?
સાચી ભક્તિ. ગરબા એટલા એટલા માટે કે અમે લોકો માતાજીના નવરાત્રીનું આમંત્રણ આપવા જાય છીએ કે તમે લોકો અંબા રાજકોટ આવી અને અમારી અમારા જે અંબા ખોડિયાર મંદિર છે ત્યાં નવરાત્રી રમવા માટે પધારજો એમ.
ઓકે.